તો મિત્રો, તમારે ચાલુ નોકરીએ પીએફ ઉપાડવો હોય તો તેના માટે શું કરવાનું છે એ આપણે વિડીયોમાં આગળ વાત કરીશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે આપણે જોઈશું કે તમારે પીએફ ઉપાડવાનું ફોર્મ કેવી રીતના ભરવું અને તેમાં શું શું પ્રોસેસ છે એ વિડીયોમાં આગળ આપણે વાત કરીશું. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્ર સુધી શેર કરી દેજો. તો આપણે ચાલુ નોકરીએ પીએફ ઉપાડવા માટે આપણે જે મૂંઝવણમાં પ્રશ્નો હોય છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો આ પીએફ ટોટલી પ્રોસેસ આપણે બતાવવા જઈ રહ્યા છે. જ્યાં સુધી બેંકમાં આવતા સુધીની પ્રોસેસ આપણે આ વિડીયોમાં બતાવીશું. સૌથી પહેલાં તમારે મોબાઈલમાં અથવા લેપટોપમાં તમારે ગૂગલ ઓપન કરી દેવાનું રહેશે. ત્યાં જઈ મિત્રો તમારે સર્ચ કરવાનું રહેશે. અહીંયાથી મિત્રો તમે આ રીતના ઓપન થઈ જશે એટલે મિત્રો અહીંયાથી તમારે ગૂગલ સર્ચ બારમાં જતું રહેવાનું રહેશે. તો અહીંયાથી આપણે ગૂગલને ઓપન કરી દઈશું. હવે તેમાં અહીંયાથી સર્ચ કરીશું ઈપીએફઓ. તો ઈપીએફઓ મેમ્બર હોમ એવું અહીંયાથી તમને જોવા મળી જશે. તો અહીંયાથી તમારે આ બેમાંથી કોઈ એક વેબસાઇટ ઉપર જવાનું છે. તો તમે અહીંયાથી તમે જશો એટલે આ રીતના તમારા જે પેજ છે એ ખુલી જશે. એમાં મિત્રો તમારે અહીંથી તમે જોઈ શકો છો સર્વિસવાળો ઓપ્શન છે. સર્વિસવાળા ઓપ્શન ઉપર જશો એટલે મિત્રો તમારે અહીંયાથી સર્વિસવાળા ઓપ્શનમાં જશો એટલે અહીંયા ફોર એમ્પ્લોયર અને ફોર એમ્પ્લોઈઝ. તો આપણે જે પરમેનન્ટ માટે છે એ આ ફોર્મ છે અને જે not permanent છે તેમની માટે આ ફોર્મ છે. તો આપણે એમ્પ્લોયવાળું સિલેક્ટ કરવું છે, એમ પરમેનન્ટ નથી. તો હવે મિત્રો એમાં તમારે નીચે જશો એટલે અહીંયાથી તમને જોવા મળી જશે મેમ્બર યુએન ઓનલાઈન સર્વિસ. તો એની પર ક્લિક કરશો એટલે આ રીતના તમારું પેજ છે એ ખુલી જશે. તમે અહીંયા જોઈ શકો છો. તો હવે પછી તમે ઓપ્શન ઉપર જશો એટલે તમારે આ રીતના અહીંયાથી તમે જોઈ શકો છો અને આપણે ઓકે આપી દઈશું. ઓકે આપ્યા પછી અહીંયાથી તમે જોઈ શકો છો અહીંયા તમારો યુએન નંબર નાખવાનો રહેશે અને અહીંયા પાસવર્ડ, પછી સાઇન ઇનના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીશું. તો મિત્રો સાઇન ઇન કરશો એટલે એના ઉપર જશો એટલે તમારે ઓટીપી આવશે 6 ડિજિટનો, એ ઓટીપી એ નાખવાનો રહેશે. તો આપણે અહીંયાથી ઓટીપી નાખી દઈશું. ત્યાર પછી ઓટીપી નાખ્યા પછી સબમિટ પર ક્લિક કરીશું. અહીંયાથી તમે જોઈ શકો છો, અહીંયાથી તમે અત્યારે હાલમાં જે ઓપ્શન છે એ અહીંયાથી શો નહીં થતા, પહેલાં અહીંયા ઉપર દેખાતા હતા. હવે પછી અહીંયા થ્રી લાઇન ઉપર તમે ક્લિક કરશો એટલે આ નવું પ્રોસેસ આવશે. એટલે અહીંયાથી તમને થોડા આછા અક્ષરમાં વ્હાઇટમાં તમને જોવા મળી જશે, તેમાં અક્ષર આપ્યા છે. તો આપણે અહીંયાથી ધ્યાનથી જોઈ અને તમારે ઓનલાઈન સર્વિસના ઓપ્શનને સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમને દેખાશે. હવે મિત્રો અહીંયાથી તમારે અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયાથી આ રીતના તમારે આ ફોર્મ છે એ અહીંથી ક્લેમવાળો ઓપ્શન છે તે સિલેક્ટ કરવાનું રહેશે. હવે એ સિલેક્ટ કરશો એટલે અહીંયાથી નવું પેજ ઓપન થઈ જશે.
ત્યાર પછી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે તમારું જે એકાઉન્ટ નંબર છે, અહીંયા એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે અને ત્યાર પછી વેરીફાઈનો ઓપ્શન અહીંયા જોવા મળશે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો અહીંયાથી આપણે વેરીફાઈનો ઓપ્શન અહીંયા જોવા મળી જ જાય છે, તેની ઉપર ક્લિક કરીશું. તો અહીંયાથી તમે વેરીફાઈના ઓપ્શન ઉપર ક્લિક કરશો. ત્યાર પછી તમને આ રીતના તમારું જે વેરીફાઈ થઈ જશે એકાઉન્ટ, એટલે અહીંયાથી યસ ઉપર ક્લિક કરવાનું છે. યસ ઉપર ક્લિક કરશો એટલે અહીંથી નીચે જશો એટલે proceed for claim online claim, તો અહીંયાથી એની ઉપર જશો એટલે તમે અહીંયાથી ટ્રાન્સફર થઈ જશે પેજ. ત્યાર પછી ફોર્મ ટ્રાન્સફર થઈ જશે. પછી તમે અહીંયાથી તમારું જે અહીંયાથી સિલેક્ટ, અહીંયાથી તો પીએફ એડવાન્સ માટે તમે એનેબલ છો તો એ કરી શકો છો. બાકી તમે પેન્શન વિથડ્રોવલ અને તમારું ફાઇનલ પીએફ વિથડ્રોવલ પણ કરી શકો છો. તેના માટે ફોર્મ અહીંયાથી તમે જોઈ શકો છો, ફોર્મ 90 અને 10C. તો અહીંથી સર્વિસમાં તમારે અહીંયાથી કોઈ બી તમારો જે એકાઉન્ટ છે તે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. એ સિલેક્ટ કરી લેશો એટલે મિત્રો, અહીંયાથી તમારે ઇલનેસવાળો ઓપ્શન જે છે, મિત્રો, તમે શાના માટે પીએફ ઉપાડવા માગો છો તે અહીંયાથી જોવામાં, તો એના માટે કઈ સારી એવા ઓપ્શન છે. અહીં ઇલનેસ છે, બીમારી, અહીંયા નેચરલ કેલેમિટીઝ, અહીં પાવર કટ, અહીંયા પરચેસ ઓફ, અહીંયાથી ઘણા સારા એવા ઓપ્શન જોવા મળી જશે તમને કે અહીંયાથી તમે જોઈ શકો છો કે આ રીતના તમને જોવા મળી જશે કઈ સારી એવા ઓપ્શન. તો તમને અહીંયાથી તમે આ રીતના તમે ઉપાડી શકો છો. તો ઇલનેસવાળો આપણે સિલેક્ટ કરીશું. ત્યારબાદ અહીંયાથી આપણે એમાઉન્ટ નાખી દઈશું. તો અહીંયાથી એમાઉન્ટ નાખ્યા પછી તમારે અહીંયા તમારું જે એડ્રેસ છે તે નાખવાનું છે. તો અહીંયાથી એડ્રેસ નાખી અને અહીંયાથી સિલેક્ટ સ્ટેટમાં જવાનું છે. તો અહીંયાથી તમારી જે સ્ટેટ છે એ સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ અહીંયાથી તમારી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની રહેશે. તો અહીંયાથી આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લઈશું. તો ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લીધા પછી તમારી અહીંયાથી જે સિટી છે મેક્સિમમ તે અહીંયાથી નાખી દેવાની રહેશે. તમારા ગામનું નામ અહીંયાથી નાખી દેવાનું રહેશે. ત્યારબાદ આપણે ગામનું નામ નાખ્યા પછી અહીંયાથી ગામનું નામ નાખી દઈશું. ત્યાર પછી આ રીતના આ પિનકોડ નંબર નાખી દઈશું. તો અહીંયાથી આપણે પિનકોડ નંબર અહીંયાથી નાખી દઈશું. પિનકોડ નંબર નાખી દીધા પછી તમારે અહીંયાથી આ રીતના તમે જોઈ શકો છો, પિનકોડ નાખી દીધા પછી અહીંયાથી તમારે ગામનું નામ નાખશો.
એટલે મિત્રો, અહીંયાથી તમારી બધી ડિટેલ કમ્પ્લીટ કરી તો અહીંયાથી આપણે ટીક બોક્સ ઉપર ક્લિક કરી અને અહીંયા કરશો. ત્યાર પછી અહીંયા ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયાથી આધાર ઓટીપી આવી જશે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આધાર ઓટીપી ઓથેન્ટિકેશન થઈ રહ્યું છે. તો અહીંયા એન્ટર ઓટીપીના ઓપ્શનમાં આપણે આધાર ઓટીપી નાખી વેલિડ સબમિટ ફોર્મ એની ઉપર આપણે ક્લિક કરીશું એટલે આપણું જે ફોર્મ છે એ કમ્પ્લીટલી રિક્વેસ્ટ પોર્ટલ ઉપર થઈ જશે.